ખેડૂતના ખેતરમાંથી વીજ લાઈન પસાર થાય અને ખેડૂત આક્રોશ થાય એમાં કાંઈ નવી નવાઈ નથી. અને આ ઘણી વખત આપણે જોયેલું છે કે ભાઈ બધે જ હેરાન કરી લીધું હોય કે તો એમ લાગે કે ભાઈ આ ખેડૂત છે એ શાંતિથી અહીંયા બેઠો છે તો આપણે એને પણ હેરાન કરી જોઈએ, જોઈએ આપણે શું થાય. હવે ગુજરાતની અંદર વાત કરું ને તો ખેડૂત જે છે ને એને હર વખતે આપણે પાછળ મોકલી દઈએ છે અને palbhai ambliya જે છે તે આ વીજ લાઈનની ઉપર ખૂબ જ આક્રોશ જતાવે છે. મોરબીની અંદર હમણાં એકવાર જે છે હમણાં ગઈકાલે જ મારા ખ્યાલથી ને આવેદન પત્ર આપવા ગયા હતા, આવેદન કરવા ગયા હતા કે ભાઈ હવે આ મોરબીની આજુબાજુના જેટલા પણ ગામમાં છે એમાં કંપનીના જો દસ્તાવેજ અમે માંગીએ અને કંપની આપી દેતી હોય તો આપણે જોઈએ, પરંતુ કંપની જે છે એ દસ્તાવેજ ના આપે ત્યાં સુધી એક પણ થાંભલો મોરબીના અંદર ના જવો જોઈએ.
હવે કલેક્ટર સાહેબ મને એવું લાગે છે કે ટેન્શનમાં હશે, એટલે એ ભૂલથી અરાજકતા શબ્દો બોલી ગયા છે, બરાબર છે, કારણ કે એના ઉપર એને ખેડૂતનું સારું કરવું છે, મને વિશ્વાસ છે. પણ ઉપરથી કંપનીઓના પૈસા લઈ અને જે સત્તામાં બેઠા છે મંત્રીઓને સચિવોને એ લોકો કલેક્ટરને ઉપરથી પ્રેશર કરે છે, એટલે એને એક તો ઉપરથી ઈ પ્રેશર, બીજું અમે કાયદાથી બધું એમની પાસે માંગીએ છીએ ઈ પ્રેશર, ઈ પ્રેશરમાં પ્રેશરમાં ડિપ્રેશનમાં સાહેબ આવી ગયા છે અને એના કારણે અરાજકતા શબ્દ બોલાઈ ગયો. બાકી આ કલેક્ટર મને ખબર છે અરાજકતા જેવો ખેડૂતો માટે શબ્દ ના વાપરે.
મોરબી જિલ્લામાં કચ્છમાંથી જે પાવર જનરેટ થાય છે એના ટ્રાન્સમિશન માટેની વિવિધ કંપનીઓની વિવિધ લાઈનો પસાર થઈ રહી છે. આ વિવિધ લાઈન જ્યારે પસાર થાય ત્યારે ખેડૂતના ખેતરમાં, સરકારી ખરાબામાં અથવા નદી કે દરિયામાં ક્યાંક પોલ નાખવાનો આવતો હોય. આ પોલ માટે જે રાઇટ ઓફ વેના પાવર છે એ કલેક્ટરને ઇન્ડિયન ટેલિગ્રાફિક એક્ટ હેઠળ આપવામાં આવેલ છે. એના અનુસંધાને છેલ્લા બે વર્ષથી અને બે વર્ષથી મારા દ્વારા અને અગાઉ પણ આ કામગીરી કરવામાં આવે છે. સારી રીતે આ કામગીરી થઈ રહેલ છે. જિલ્લામાં ખેડૂતને જે વળતર આપવાનું હોય છે એ વળતર માટેનો જે પરિપત્ર હતો એમાં જંત્રી મુજબ વળતર આપવાનું હતું. એ બાબતે બે વર્ષ પહેલાં આ જિલ્લાના ખેડૂતો તરફથી રજૂઆત મળતા અમે રાજ્ય સરકારને ખેડૂતોની રજૂઆત મોકલતા રાજ્ય સરકાર તરફથી જિલ્લા લેવલે ડિસ્ટ્રિક્ટ લેવલ વેલ્યુએશન કમિટીની રચના કરીને ખેડૂતોને ભાવ આપવા માટેની પણ સત્તા કલેક્ટરને આપવામાં આવી. તે મુજબ આ જિલ્લાના ખેડૂતોને સારામાં સારો ભાવ મળે એ માટેના પ્રયત્ન જિલ્લા વહીવટીતંત્ર તરફથી કરવામાં આવ્યા. છતાં પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક અસંતોષ અને નારાજગી ભાવ બાબતે ક્યાંક હોય છે. એવા કિસ્સામાં ટંકારા તાલુકાના ખેડૂતોને જ્યારે જામનગર ટ્રાન્સમિશન લાઇન પસાર થઈ રહી છે એના માટેના જે પ્રશ્નો ઉદ્ભવે એમના માટે અમને આજે વિરોધ પક્ષના નેતાઓ સાથે એક રેલીનું આયોજન કરવામાં એમને કર્યું અને એ રેલી માટે ટંકારા મામલતદાર તરફથી તો કોઈ મંજૂરી આપવામાં આવી ન હતી, પરંતુ આપે જે પ્રશ્ન પૂછ્યો કે મોરબીમાં જે મામલતદારે મંજૂરી આપી હતી, પણ